નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન આલમે. ઊભા છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જ્યાં વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાઈ. આજે બે વિધાનસભાની ગુજરાતમાં પેટા ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે. ઉમેદવારોએ જે દિવસ રાત મહેનત કરી, એડી ચોટીનો જોર લગાવ્યો. હવે અત્યારે અમે જ્યાં ઊભા છીએ એ જુનાગઢ યુનિવર્સિટી છે અને વિસાવદરની જનતા આજે તકદીર લખવા જઈ રહી છે. હવે કયા ઉમેદવાર માટે લખવા જઈ રહી છે, જેમ જેમ સમય જે મતગણતરીનું શરૂ થશે ત્યારે ખબર પડશે. પરંતુ અત્યારે તમામ જે સમર્થકો છે, કાર્યકર્તાઓ છે, તેમનામાં પોતપોતાના ઉમેદવારોની જીતને લઈને આશા છે, અપેક્ષા છે, કેમ કે કાર્યકર્તાઓ અને નેતાઓએ ખૂબ મહેનત કરી છે તેમના ઉમેદવારોને જીતાડવા માટે. ત્યારે મારી પાછળ જોઈ શકો છો, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. તે વચ્ચે થોડીક જ વારમાં મતગણતરી હાથ ધરાવવાની છે. અંતિમ ઘડીઓ ગણાઈ રહી છે. જે દિવસનો ઇંતજાર હતો, રાહ જોવાઈ રહી હતી કાગડોળે, એ દિવસ આવી ચૂક્યો છે. જુનાગઢમાં વરસાદે છે, વરસાદ વચ્ચે મતગણતરી હાથ ધરાવવાની છે અને ખૂબ જ રસપ્રદ અને રોમાંચક આ ચૂંટણી રહી છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram, જે સતત જ્યારે મતદાન થઈ રહ્યું હતું તે દરમિયાન આપણે જોયા તેમણે કે ભાગદોડ કરતા જોવા મળ્યા હતા, તેમની સાથે વાતચીત કરીએ કઈ રીતનો રૂઝાન દેખાઈ રહ્યા છે, તેમને તેમનું શું એનાલિસિસ છે. પ્રવીણભાઈ, ઘણી મહેનત, બે મહિના જેટલો સંઘર્ષ Visavadar માટે કર્યો, આજે જે દિવસની કાગડોળે રાહ જોવાઈ રહી હતી એ દિવસ આવી ચૂક્યો છે. શું કહેશો, પહેલી પ્રતિક્રિયા શું રહેશે?
ચોક્કસથી આજે એ દિવસ જે સંઘર્ષનો દિવસ, માત્ર બે બે મહિના જ નહીં, એની પહેલાં પણ ઇકોઝોનની લડાઈઓ, ખેડૂતો માટેની લડાઈઓ, વર્ષોથી આ સત્તા સામેની લડાઈનો આજે એક મહત્વનો દિવસ આજે આવી ચૂક્યો છે. અને આજે વિસાવદરમાંથી ઊભો થયેલો વંટોળ વાદળ બનીને અમારી ઉપર આજે વરસવાનો છે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. કારણ કે અમે જે મુદ્દાઓ ખેડૂતોના જે જેન્યુન મુદ્દાઓ હતા એને રેઝ કરવાનો પ્રયત્ન કર્યો, એમને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો. સામે અન્ય પાર્ટીઓના જે કંઈ પણ નેતાઓ છે એને માત્ર ને માત્ર કાદવ ઉછાળવાનો પ્રયત્ન કર્યો. અમે માત્ર ને માત્ર મુદ્દાલક્ષી વાત, ખેડૂતો માટે શું કરી શકીએ, ક્યાં ભ્રષ્ટાચાર થયો થયો છે, ક્યાં અન્યાય થયો છે, આ તમામ મુદ્દાઓ ઉપર જ્યારે ડીપલી લોકોની વચ્ચે ગયા તો ચોક્કસથી એક લોક જુવાળ ઊભો થયો, એક લોક કરંટ ઊભો થયો અને લોક જુવાળ જે ઊભો થયો છે મતપેટીમાં પેક થઈ ગયો છે અને આજ મતપેટી ખુલવાની છે.
કઈ રીતે જુઓ છો, કેમ કે ખરાખરીનો જંગ હતો. ભારતીય જનતા પાર્ટીએ પણ આ વખતે જિલ્લા ભાજપ પ્રમુખ જે છેલ્લા દસ વર્ષથી અહીંયા છે, જુનાગઢના લોકોની વચ્ચે રહી રહ્યા છે, તેમને મેદાન ઉતાર્યા હતા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia હતા. ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા સોશિયલ મીડિયા ઉપર તો ખૂબ છે, પણ જમીની સ્તરે એ કેટલી કારગર સાબિત થશે, લોકો ખેડૂતોના અને જનમાનસ સુધી એ વસ્તુ કેવી રીતે પહોંચાડી છે આમ આદમી પાર્ટી અને gopal italia?
ચોક્કસથી થશે અને થઈ છે, થશે નહીં, કારણ કે જે ગ્રાઉન્ડ ઉપર છેલ્લા બે મહિનાથી એક એક ગામડે જવું, એક એક વ્યક્તિઓ પાસે જવું, વેદનાની ડાયરી લઈને એમની લોકોની વેદના, ખેડૂતોની વેદનાઓને નોંધ કરવી, તમામ મુદ્દાઓને ટચ કરવા, એમને લઈને ગ્રાઉન્ડ ઉપર એક લોકજુવાળ જે ઊભો થયો એવું બતાવે છે કે ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી ગ્રાઉન્ડ લેવલ ઉપર પોતાની મજબૂતાઈથી લડાઈ લડી રહ્યા છે.
પ્રવીણભાઈ, બીજી વસ્તુ એ છે કે વિસાવદરના ઇતિહાસમાં બીજી વખત ક્યારેક રીવોટિંગ થયું હોય, મતદાન ફરીથી થયું, તો આ બધું લોકશાહીમાં કઈ રીતે જોઈ રહ્યા છો? અને ખાસ કરીને ચૂંટણી પંચની વાત કરીએ, જે નિષ્પક્ષ અને તટસ્થ દાવાઓની વાત કરે છે, આ વખતે ચૂંટણી પંચ ઊણું ઉતર્યું હોય તેવું પણ કહી શકાય સ્થિતિ પ્રમાણે.
ચૂંટણી પંચ, તમામ તંત્ર, પોલીસ તંત્ર બધું ઊણું ઉતર્યું છે, કારણ કે જ્યારે બે બૂથના ફરીથી વોટિંગ થાય તો વોટિંગ શું કામ થાય? મતલબ તો એ જ થયો ને કે કંઈક ખોટું થયું છે. ખોટું ન થયું હોય તો વોટિંગ કરવાનો મતલબ નથી. તો ખોટું થયું છે, ફરીથી ઇલેક્શન કમિશને રીવોટિંગ આપ્યું છે, છતાં પોલીસ શું કરી રહી છે? હજી કેમ ગુનેગાર પકડાતો નથી? સીસીટીવી શું કામ હતા? તો આ બધા પ્રશ્નો જે છે એ ક્યાંક શંકાના દાયરામાં છે. આમ તો હું એવું કહી શકું કે અમને એક વાતનો ગર્વ છે, પરિણામ તો હમણાં બે પાંચ કલાકમાં બે પાંચ કલાકની ઘડીઓમાં આવી જશે, પણ અમને એ વાતનો ગર્વ છે કે આખી સરકાર, આખું પોલીસ તંત્ર, આખું વહીવટી તંત્ર, એટલો કરોડોના મોઢે રૂપિયા, દારૂની રેલમછેલ, કૂટનીતિ, હજારોની સંખ્યામાં નેતાઓ, ભાજપના કાર્યકર્તાઓ, એની સામે અમે આંગળીના વેઢે ગણી શકાય એટલા લોકો ગ્રાઉન્ડ ઉપર લડી રહ્યા હતા, મજબૂતાઈથી લડાઈ લડી રહ્યા હતા, એનો અમને ગર્વ છે. અને એ અમારા માટે કદાચ એ ગુજરાતમાં ઉદાહરણ પૂરું.
અચ્છા પ્રવીણભાઈ, તમે ગામડે ગામડે ફર્યા, મતદાન તમે જોયું, તો શું લાગે છે આ વખતે જો કોઈ પણ ઉમેદવાર જીતે, તમે ઈચ્છો gopal italia જીતે સ્વાભાવિક છે, તો કેટલી સરસાઈ રહેવાની છે? હાર જીતનું માર્જિન શું રહેશે આમ અંદાજ પ્રમાણે? કેમ કે બહુ રસાકસી જોવા મળી રહી.
રસાકસી સો ટકા જે કંઈ પણ વાત ચાલી રહી છે, એ રસાકસીની વાત જે ચાલી રહી છે, પણ મારું એવું માનવું છે કે લોક જુવાળ અને અંદરથી ઉત્પન્ન થયેલો સ્વયંભૂ જુવાળ એમને ક્યારેય કેલ્ક્યુલેશનમાં કેદ ન કરી શકાય, એને ક્યારેય ગણતરીઓમાં ન લઈ શકાય. એ લોક જુવાળ જો મતની ગણતરી મતમાં પરિવર્તિત થયો હશે તો હું તમે લખીને રાખો કે ખૂબ મોટી બમ્પર જીત આ Visavadar વિધાનસભામાં આવશે. કારણ કે જે કેલ્ક્યુલેશનો આવે છે એ ઓપરેશનોના આવે છે કે અમે અહીંયા ટચ કર્યો છે, અમે અહીંયા ટચ કર્યો છે, પણ જે સ્વયંભૂ જુવાળ છે જો એ મતમાં પરિવર્તિત થયો તો લખીને રાખો ખૂબ મોટી વિશાળ બમ્પર જીત આવશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram, જે સતત વિસાવદરની ચૂંટણીના સમયે મુખ્ય ચહેરા પણ રહ્યા છે. જ્યારે મતગણતરી હાથ ધરાવવાની હતી તે દરમિયાન તેઓ ગામડે ગામડે ફર્યા છે. બીજા અહીંયા લોકો પણ છે આપણી સાથે, તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, આપ પોતે અહીંયા આવ્યા છો, આમ આદમી પાર્ટીના કાર્યકર છો, શું અપેક્ષા રાખો છો? આજનો દિવસ કેટલો મહત્વનો?
સારામાં સારો મહત્વ છે અને અમે એવી અપેક્ષા રાખી છે કે અમારી આમ આદમી પાર્ટી બહુમતથી જીતશે એવો અમારો એવો અંદાજ છે.
આમ આદમી પાર્ટી કયા મુદ્દાઓ લઈને લોકો વચ્ચે ગઈ છે અને શું આમ આદમી પાર્ટી લોકો શું કામ પસંદ કરે?
આમ આદમી પાર્ટી ઇકોઝોનનો પહેલો મુદ્દો છે ગામડો Visavadar તાલુકાનો. બીજો મુદ્દો એવું છે કે જે મગફળી જે કૌભાંડ છે, યાર્ડમાં ખેડૂતો માંડવી જ્યારે લઈને જાય ત્યારે એની પાસેથી પૈસા લેવામાં આવે છે, એટલે ખેડૂતો નારાજ છે. એ મુદ્દા ઉપરથી આમ આદમી પાર્ટી જીતે છે એવું અમારું કહેવાનું સ્પષ્ટ છે.
એટલે તમામ લોકો, તમે ક્યાં રહો છો? ક્યાં?
Visavadar તાલુકામાં, હા,
Visavadar તાલુકા. એટલે તમે પણ મતદાન જોયું છે. તમે કયા ગામથી? Visavadar કયા ગામ?
જેતલવડ ગામથી.
જેતલવાડ. જેતલવાડ ગામમાં ઓવરઓલ મતદાન કઈ રીતનું રહ્યું?
મતદાન ટોપ સારી રીતે થયું છે અને ટકાવારી પણ ગામમાં જોવા સારો હતો, બધી ટકાવારી સારી છે, તમામ વ્યક્તિએ મતદાન કર્યું છે.
ચોક્કસથી કાર્યકર્તાઓમાં સ્વાભાવિક છે ઉત્સાહ હોય, તમામ રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ પણ હાજર હશે. અત્યારે તો પોલીસનો જડ બેસલાક બંદોબસ્ત છે. બહાર વરસાદ હોવાથી તમામ પોલીસના જવાનો છે તે તંબુમાં આવી ચૂક્યા છે. થોડીક જ વારમાં મતગણતરી હાથ ધરાવવાની છે. વરસાદની સિઝન હોવાથી થોડીક હાલાકીઓ પડી રહી છે, મુશ્કેલીઓ પડી રહી છે, પરંતુ આજનો દિવસ એ ખૂબ મહત્વનો દિવસ છે, એટલે એક દિવસની હાલાકી, આટલો સમય જે રીતે આપ જોઈ શકો છો વિસાવદરની ચૂંટણી એ ગુજરાતમાં ટોક ઓફ the town રહી છે, ખૂબ ચર્ચાનું કેન્દ્ર આ ચૂંટણી રહી છે ને જાણે કે ગુજરાતમાં ચૂંટણી હોય તે પ્રકારનો એક માહોલ સોશિયલ મીડિયા ઉપર પણ જોવા મળ્યો છે. અને આ તમામ બાબતો વચ્ચે તમામ પોલીસ કર્મચારીઓ હોય, ભાજપના કાર્યકરો હોય, કોંગ્રેસના કાર્યકરો હોય, આમ આદમી પાર્ટીના કાર્યકરો હોય, થોડીક જ વારમાં આ ઉમેદવારો જેમનું ભવિષ્ય આજે લખાવાનું છે, જેમની તકદીર આજે વિસાવદરની જનતા લખવાની છે, તેઓ પણ પહોંચવાના છે. બાર એક વાગ્યાની આસપાસ ધીમે ધીમે રૂઝાનથી સ્પષ્ટ ચિત્ર થશે કે કોના તરફ વિસાવદરની જનતા છે તે કમાન સોંપી રહી છે અને વિધાનસભામાં તેમનો અવાજ પહોંચાડી રહી છે. વિસાવદરથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.